શું નામ તમારું?
દિનેશભાઈ.
તમારા ગામમાં આજે શું ઘટના ઘટી?
આ કુંજ મરી ગયા. હું મારી વાડીએ આવતો હતો ત્યાં એક આગળ મરેલું હતું, તે પછી આગળ આવતા એક સાથે સાત મરેલા હતા. તો ફોરેસ્ટ વિભાગને મેં જાણ કરી. અટાણે પચીસથી ત્રીસ એક એકી સાથે મરી ગયેલ છે ચાંચાપરની સીમમાં.
શું કારણે મરી ગયો કે પ્રાથમિક ત્યારે કારણ જાણવા મળે છે?
કોઈ દવા ખાઈને મરી ગયો હોય એવું લાગે.
અને ક્યારથી તમને જોવા ક્યારથી મળ્યા? કાલથી મળ્યા કે આજે જ જોવા મળ્યા?
કાલ બપોર પછી સાંજના સમયે સાડા પાંચથી છના સમયમાં જોવા મળેલ.
મારું નામ રમેશભાઈ અવચરભાઈ ભીમાણી, ચાચાપર ગામ સરપંચના પતિદેવ. અમારા જે સીમમાં કુંજડા કાલે છ સાડા છ એ મને ઓલા દિનેશભાઈનો ફોન આવ્યો કે કુંજડા મરી ગયા છે અને આઠ દસ જેવા છે કે રોડ ઉપર જ. અને પછી અમે આવીને જોયું અને જોઈને પછી ફોરેસ્ટવાળાને જાણ કરી. રાતે ફોરેસ્ટવાળા તરત જ જાણ કરી, તરત જ આવી ગયા. એ લોકોએ એની વ્યવસ્થા અને એની રીતે આગળ કાર્યવાહી ચાલુ કરી દીધેલ છે. અને અમારા ગામમાં હવે સીમમાં બીજી સીમમાં ક્યાંય હોય કાંઈ હોય તો એ હવે અમે અમારી રીતે તપાસ કરી અને આ કઈ રીતે બન્યું હોય, પાણીથી બન્યું હોય કે કોઈ રોગ છે, શું છે, એ ફોરેસ્ટ ખાતાવાળા તપાસ ચાલુ છે એની.
પીએમ રિપોર્ટ કરતા હવે.
એટલે કે અત્યાર સુધીમાં કેટલા જોવા મળ્યા તમને?
અત્યાર લગીમાં જોવા મળ્યા પચીસથી ત્રીસ જોવા મળ્યા અહીંયા, અને હજી ક્યાંય હવે નીકળે તો એ ખ્યાલ આવશે. હવે અમે મજૂર મેકી દીધા છે જોવા માટે. અત્યારે પચીસથી ત્રીસ જેવા છે.
મોરબીના ચાચાપર ગામે કહી શકાય કે ગઈકાલથી આજે વહેલી સવાર સુધી અંદાજિત કહી શકાય કે વીસ પચીસથી ત્રીસ જેટલા જે કુંજ પક્ષી જે છે તેમના મોત છે તે થયા છે. શંકાસ્પદ હાલતની આજે મોત છે તે થયા હોવાનું અત્યારે પ્રાથમિક તારણ છે તે બહાર આવી રહ્યું છે. આજે કુંજ પક્ષીઓ છે તે કહી શકાય કે મંગોલિયાથી રાજસ્થાન અને ત્યાંથી ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર આવતા હોય છે. શિયાળાની ઋતુ શરૂ થતાં જ કહી શકાય કે ગુજરાતની અંદર કુંજ પક્ષીઓ છે તે જોવા મળતા હોય છે, પરંતુ આ ચાચાપર ગામની અંદર જે સીમ વિસ્તાર છે તે વિસ્તારની અંદર જે કુંજ પક્ષીઓ આવ્યા હતા તેમના શંકાસ્પદ હાલતની અંદર મોત છે તે મોત અત્યારે જોવા મળી રહ્યા છે. હાલ તો કહી શકાય કે ગ્રામજનો દ્વારા જે કુંજ પક્ષીઓ છે તે મોતને ભેટ્યા છે તેને લઈ અને જે ફોરેસ્ટ વિભાગ છે તેમને જાણ કરી હતી અને ફોરેસ્ટ વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને કહી શકાય કે આ જે કુંજ પક્ષીઓના મોત થયા છે તેમને એકઠા કરી અને તેમની જે પીએમની કાર્યવાહી છે તે અત્યારે હાથ ધરી છે. હાલ તો કહી શકાય કે તેમને સેમ્પલ છે તે સેમ્પલ લયા છે અને તેઓ ફોરેસ્ટ જે કહી શકાય કે વિભાગ છે તેમને પીએમ માટે મોકલવામાં આવશે અને ત્યારબાદ કહી શકાય તેમનો રિપોર્ટ આવશે, ત્યારબાદ જ જે મોતનું ચોક્કસ કારણ છે તે સામે આવી શકે છે. પરંતુ જે રીતે એકી સાથે પચીસથી ત્રીસ જેટલા જે કુંજ પક્ષીઓના મોત થયા ના કારણે જે કહી શકાય કે ગ્રામજનોમાં અને જે વન પક્ષી પ્રેમી લોકો છે તેમાં એક રોષની લાગણી છે તે અત્યારે જોવા મળી રહી છે. નમસ્કાર.